हेलो गाइस, कैसे हो दोस्तों? मैं Nalin Rathod एक बार फिर से आपका स्वागत है। दोस्तों, ये कहानी से आपको बहुत ही अच्छी प्रेरणा मिलेगी, तो आइए इस कहानी की शुरुआत करते हैं।
હું જ શ્રેષ્ઠ છું. સચ્ચાઈ છુપ નહીં શકતી બનાવટોં કે ઉસૂલોં સે, કે ખુશ્બુ આ નહીં શકતી કભી કાગઝ કે ફૂલોં સે. એક માણસ હતો. મૂર્તિઓમાં ખૂબ સારો કારીગર. એવી મૂર્તિઓ બનાવે કે લોકો દંગ રહી જાય. પણ મુશ્કેલી એ હતી કે એને અભિમાન ખૂબ હતું. તે પોતાની જાતને શ્રેષ્ઠ માનતો હતો. એક વખત તેણે અજબ કુશળતાથી પોતાની એવી આબેહૂબ મૂર્તિ બનાવી કે અસલ કઈ અને નકલ કઈ એ કોઈ ઓળખી શકે જ નહીં. તે સમજ્યો કે મનુષ્યો મને મારી મૂર્તિઓથી ભિન્ન નથી જાણતા, તેથી યમદૂતને પણ ઠગું. એમ વિચારીને તેણે પોતાના જેવા 10-12 પૂતળા બનાવ્યા. જ્યારે યમદૂત તેને લેવા આવ્યા ત્યારે તે પૂતળા પાછળ ભરાઈ બેઠો. દૂત મૂંઝાઈ પાછા ગયા અને પોતાના સરદાર પાસેથી યુક્તિ શીખીને ફરી આવ્યા. યમદૂત ફરી આવ્યા ત્યારે પણ તે પેલા પૂતળા પાછળ ભરાઈ બેઠો. યમદૂતે તેના વખાણ કરવાના ચાલુ કર્યા, વાહ, આ એવો કેવો કારીગર છે જે બ્રહ્મા પણ એની પાસે પાણી ભરે. એવો કારીગર કોઈ સ્થળે જોયો જ નથી. પણ એક સામાન્ય ખામી રહી ગઈ છે. આ સાંભળતાની સાથે જ પેલો બહાર આવ્યો અને બોલ્યો, એવું બને જ નહીં, હું શ્રેષ્ઠ છું. યમદૂત બોલ્યા, તારા આ અમારી આગળ આવા ડહાપણમાં જ અમે કહીને તેઓએ તેને પકડી લીધો અને લઈ ગયા. તાત્પર્ય એ છે કે હું જ શ્રેષ્ઠ છું એ માનવું એ જ મોટી ભૂલ છે.
दोस्तों, आप लोगों को ये कहानी कैसी लगी? अच्छी लगी हो तो हमारी चैनल को सब्सक्राइब करना, बेल आइकन जरूर दबाना, ऐसे ही नोटिफिकेशन आपको आती रहेगी। तो दोस्तों, फिर से मिलते हैं नई कहानी नई सोच के साथ। तब तक के लिए जय हिंद, वंदे मातरम।